બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે જામનગરથી કે જ્યાં જામનગરમાં પક્ષી અભયારણ્યમાં દીપડો દેખાયો છે. ખીજડીયા પક્ષી અભયારણ્યમાં અચાનક જ દીપડો દેખાયો. પક્ષી અભયારણ્યમાં પાર્ટ 1 મુલાકાતીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. વન વિભાગે અલગ અલગ 2 જગ્યાએ પાંજરા મૂક્યા, જો કે દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ, કારણ કે અચાનક જ દીપડો દેખાયો છે. વન વિભાગ હાલમાં કાર્યરત છે. ખીજડીયા પક્ષી અભયારણ્યમાં દીપડો દેખાયો. પક્ષી અભયારણ્યમાં પાર્ટ 1માં જે મુલાકાતીઓ મુલાકાત લઈ રહ્યા હતા તે જ દરમિયાન અચાનક જ દીપડો દેખા દેતા કહી શકાય કે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જામનગરના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જ્યાં અભયારણ્યમાં દીપડો દેખાયો છે. ખીજડીયા પક્ષી અભયારણ્યની આ વાત છે કે જ્યાં આ રીતે અચાનક દીપડો દેખા દેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે દીપડાને પાંજરે પૂરવા માટે હાલમાં જે કવાયત છે તે ચાલી રહી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો દીપડાને. ત્યારે વન વિભાગ હવે તેનું રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યું છે. તે ના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. ખીજડીયા પક્ષી અભયારણ્યના દ્રશ્યો જામનગરથી આ સમાચાર કે જ્યાં પાર્ટ 1 જે કહી શકાય અભયારણ્યનો છે તે અત્યારે મુલાકાતીઓ માટે બંધ કરી દેવામાં આવ્યું છે.